ભરૂચના પુષ્પાબાગ ખાતે ધુળેટી પર્વની પરંપરા ને જીવંત કરતા જૂના મિત્રો. ભરૂચના પુષ્પબાગ ખાતે અહીંના ભૂતકાળના મિત્રોએ ભેગા થઈ ધુળેટી પર્વની પરંપરા ને જીવંત કરવા સાથે પુરાણી યાદો તાજી કરી હતી. જૂના ભરૂચમાં પુષ્પાબાગ ખાતે ધૂળેટીની સાંજે સામૂહિક ભોજનની પરંપરા હતી, જે છેલ્લા કેટલાક વર્ષોથી બંધ થઈ હતી, પરંતુ આ વર્ષે અહીંથી ભરૂચના કે રાજ્યના અન્ય સ્થળે રહેવા ગયેલા કેટલાક રહીશો હાલ માંગ ભેગા થયા ત્યારે ધૂળેટીની આ પરંપરા પુનઃ જીવિત કરવાનો નિર્ણય કર્યો હતો, જે અંતર્ગત પુષ્પાબાગ ખાતે ધૂળેટીની સાંજે પાઠક ફળિયા અને શેઠ ફળિયા માંગ મિત્રો પોતાના પત્ની અને બાળકો સાથે ભેગા થયા હતા, જેમાં પાલિકા પૂર્વ પ્રમુખ ઇન્દિરાબેન રાજ, પૂર્વ પાલિકા સભ્ય રાજુ દેસાઈ, જાણીતા સંગીત વિશારદ સુકેતુ દવે સહિત અન્યોએ ધૂળેટીની સાંજે ભવ્ય ભૂતકાળની યાદો તાજી કરતા ધરતીકંપ, વાવાઝોડા, પૂર જેવી કુદરતી આફતોમાં પરસ્પરના સહકાર તેમજ 1983ના ક્રિકેટ વર્લ્ડકપ વિજયની ઉજવણી સહિતના પ્રસંગોને વર્ણવવા સાથે આ વિસ્તારની આત્મીયતા અને ઋણ સ્વીકાર કરી તેઓની સફળતા માંગ મહત્વપૂર્ણ યોગદાન હોવાનું જણાવ્યું હતું.
રાકેશ ભટ્ટ હતો, પછી આ પાછળ પેલો ગજાનન છે, આ હરીશભાઈ છે, હા, એ બધાની જોડે એટલો ગરબો હતો. અને આ તો એક કેમ તો કે ભાઈ ચલો, એ વખતે નાના હતા, આપણે કંઈ કમાતા નહોતા હો, પણ હવે ભગવાને આપણને આપ્યું છે તો ચલો ભાઈ આપણે ભેગા થઈને આનંદ કરીએ. હા, એટલે આ મોહલ્લાનો તો જેટલો ઉપકાર માનીએ ને એટલો છે, ભલે અત્યારે.